આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. આજે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા ગુજરાત રાજ્યસભાની ચાર બેઠક સહિત કુલ પંદર રાજ્યમાં છપ્પન બેઠકો માટે ચૂંટણીની જાહેરાત કરાઈ છે. જે મુજબ આ બેઠકો માટે આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાશે. ચૂંટણી પંચે જણાવ્યું છે કે છપ્પન રાજ્યસભા સાંસદોનો કાર્યકાળ એપ્રિલ બે હજાર ચોવીસમાં પૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે ચૂંટણી માટે નામાંકન ભરવાની છેલ્લી તારીખ પંદરમી ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી છે. અત્રે જણાવીએ કે ગુજરાતમાં રાજ્યસભાની અગિયાર બેઠક છે, જેમાંથી એપ્રિલ બે હજાર ચોવીસમાં રાજ્યસભાના ચાર સભ્ય નિવૃત્ત થતાં ચાર બેઠક ખાલી થશે. આ સભ્યોમાં ભાજપના પુરુષોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા, જ્યારે કોંગ્રેસના નારાયણ રાઠવા અને અમી યાજ્ઞિક સામેલ છે. દેશના વિદ્યાર્થીઓના પરીક્ષાના ભયને દૂર કરવા માટે છેલ્લા કેટલાય વર્ષથી પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજવામાં આવે છે. પ્રધાનમંત્રી ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓની શિક્ષણની પ્રક્રિયા, પરીક્ષાની તૈયારી, બોર્ડ પરીક્ષા વગેરે માટે ભયરહિત જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જે અનુસંધાને આજે પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસની સાતમી આવૃત્તિનું વિદ્યાર્થીઓ સાથે પ્રધાનમંત્રીશ્રીના સીધા સંવાદનું ભારત મંડપમ નવી દિલ્હી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં તેનું જીવંત પ્રસારણ પણ કરવામાં આવ્યું. ત્યારે કચ્છ જિલ્લામાં પણ ભુજ ખાતે જિલ્લા કક્ષાના પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસનો કાર્યક્રમ કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાની ઉપસ્થિતિમાં આરડી વરસાણી હાઈસ્કૂલ ભુજ ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડાએ જિલ્લાની શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સિદ્ધિઓને બિરદાવી હતી. તેમણે પ્રધાનમંત્રી દ્વારા વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે અમલમાં મુકાતી અનેક યોજનાઓ અને કાર્યક્રમોનો ઉલ્લેખ કરી તેનો લાભ લેવા અને સદુપયોગ કરવા માટે અપીલ કરી હતી. ઉચ્ચ ધ્યેય માટેની પ્રેરણા સંકલ્પ લેવા અનુરોધ કર્યો હતો. ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે, ત્યારે કચ્છ જિલ્લા શિક્ષણ તંત્રએ આ અંગે તૈયારીઓ શરૂ કરી દીધી છે. જ્યાં પરીક્ષા યોજાવાની છે તે કેન્દ્રોની ભૌતિક ચકાસણી ઉપરાંત સીસીટીવી સહિતની ચકાસણી કરાઈ છે. વિદ્યાર્થીઓ ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપે તે અંગે તંત્ર દ્વારા આરંભાયેલી તૈયારીઓ અંગે જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે વિગતો આપી હતી.
પરીક્ષા અગિયારમી માર્ચથી શરૂ થઈ રહી છે. દસમા અને બારમાના બધા જ કેન્દ્રોના અંદર એની ભૌતિક ચકાસણી પૂર્ણ કરી છે. સીસીટીવીની પણ અમે એની ચકાસણી પૂર્ણ કરી દીધી છે. ખાસ કરીને આપણા પાંચ ઝોન ઝોન કચેરીઓ પણ એનું પણ નિરીક્ષણ થઈ ગયું છે અમારું. એના અંદર સ્ટાફની નિમણૂક પણ થઈ ગઈ છે. એના પછીના તબક્કાના અંદર આપણે પ્રી બોર્ડ એક્ઝામનું પણ આયોજન કર્યું છે. એ આપણે ત્રેવીસ તારીખથી આપણી પ્રી બોર્ડ એક્ઝામ ચાલુ છે. ગત વર્ષના અનુભવે પરિણામના અંદર એક સારું પરિણામ એના કારણે મળેલું, એટલે આ વખતે પાંચ જેટલી પ્રી બોર્ડ એક્ઝામ અમે રાખેલી છે. તબક્કા વાઇઝ ફેબ્રુઆરીના અંત સુધીના અંદર પાંચ પરીક્ષાઓ લઈશું અને એના અંદર પણ આ વખતને ગત વર્ષની માફક એના અંદર બારકોડથી માંડી અને સ્કોડની પણ અમે રચના કરી છે. ચાલીસ ટકાથી નીચે પરિણામવાળી કોઈ એક આપણી શાળાઓ ટોટલ આપણી જિલ્લાની દસમા બારમાની છે, એ બધાનો એક વર્કશોપ આપણે જિલ્લા કક્ષાનો વર્કશોપ અહીં આપણે રાખેલો છે.
કચ્છમાં સૌથી વધુ જીરુનો પાક ખડીર વિસ્તારમાં લેવામાં આવે છે. સારા વરસાદને પગલે આ પંથકના મોટા ભાગના તળાવો, ડેમો છલકાઈ જતા તેનો સીધો ફાયદો જીરુના પાકને થયો હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. દિવાળી આસપાસ શિયાળુ મોસમ શરૂ થતાં ખેડૂતોએ જીરુનું વાવેતર કર્યું હતું. હવે બે ત્રણ મહિના પછી ખડીર પ્રાંથળના ખેતરોમાં જીરુનો પાક લહેરાઈ રહ્યો છે. ખડીરના અમરાપર, ગણેશપર, રતનપર, બાંભણકા, ગઢડા વગેરે ગામો જીરું માટે ખાસ પ્રખ્યાત છે. ત્યારે બેલા ગામના પ્રગતિશીલ ખેડૂત દલાભાઈ રૂપાણીએ આકાશવાણી ભુજ સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ વર્ષે જીરુનો પાક સારો થયો છે, જેથી સારી આવક ખેડૂતોને થશે. કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ કચ્છ કચેરીના આદેશ મુજબ આવતીકાલે ત્રીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ મંગળવારે શહીદ દિન નિમિત્તે સવારે અગિયાર વાગ્યે બે મિનિટ મૌન પાળવાનું અને કામકાજની અને વાહન વ્યવહારની ગતિ તેટલો સમય બંધ રાખવાની રહેશે. જે સ્થળે સાયરનની વ્યવસ્થા છે ત્યાં સવારે દસ વાગીને ઓગણસાઠ મિનિટે એક મિનિટ માટે એટલે કે અગિયાર વાગ્યા સુધી સાયરન વગાડી સૂચના અપાશે અને બે મિનિટ બાદ એટલે કે અગિયાર વાગીને બે મિનિટથી એક મિનિટ સુધી સાયરન ફરીથી વગાડવાનું રહેશે અને ત્યારબાદ રાબેતા મુજબનું કામકાજ શરૂ કરાશે. જે સ્થળોએ સાયરન કે અન્ય કોઈ સંકેતની વ્યવસ્થા ન હોય ત્યાં અગિયાર વાગ્યે બે મિનિટ માટે મૌન પાળવાનું રહેશે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.